નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 8 નવેમ્બર 2025 શનિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે જૂના પાડોશીઓને મળવાના કારણે તમારું મન ખૂબ જ આનંદમાં રહેશે. આ સિવાય આજના દિવસે તમારે કોઈ દૂર રહેતા ભાઈ બહેન સાથે પણ તમારી મુલાકાત થઈ શકે છે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમને ફાયદો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય જો તમે હાથમાં લીધું હશે તો પણ આજના દિવસે તેમાં તમને સફળતા મળી શકે છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસે કુટુંબના કોઈ સભ્ય દ્વારા સારો એવો ફાયદો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. જે જાતકો બિઝનેસ કરતા હશે તે જાતકોને આજના દિવસે દિવસની શરૂઆતથી જ બિઝનેસમાં સારી એવી કમાણી જોવા મળશે. આ સિવાય આજના દિવસે તમે જો કોઈ નવું કાર્ય કરવાનું વિચારતા હોય તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. આ સિવાય રોકાણમાં પણ આજના દિવસે તમને સારો લાભ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનોમાં વ્યસ્ત રહેશો અને જે જૂના આયોજનો એટલે કે કામો બાકી છે તેને પણ કઈ રીતે પૂર્ણ કરવા તે અંગેનું આયોજન સફળતાપૂર્વક કરી શકશો. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસને ખાસ તકેદારીપૂર્વક પસાર કરવાનો છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલમાં દોડાધક્કા થાય તેવી પ્રબળ શક્યતાઓ લાગી રહી છે. આ સિવાય આજના દિવસે તમે જો વિદેશ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હશે, એટલે કે ફોરેન સંબંધિત કોઈ વિઝા કે એનું કોઈ કામ હશે, તો તેમાં અચાનક ખર્ચ આવવાના કારણે તમારો ખર્ચ વધે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આજના દિવસે તમે તમારા ઉપર ખર્ચ કરીને પણ પૈસા વધુ વાપરો તેવી પણ શક્યતાઓ છે. તો ખાસ ખર્ચ નિયંત્રણમાં રાખી અને આજનો દિવસ પૂર્ણ કરવો. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર મળશે અને મિત્રોના સાથ સહકાર મળવાના કારણે તમને નસીબનો જાણે સાથ સહકાર મળતો હોય તેવું લાગશે. આ સિવાય મિત્રો દ્વારા આજના દિવસે તમને નોકરી ધંધો પણ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. એટલે કે જે જાતકોને નોકરી ધંધામાં દિશા ન મળતી હોય તેને મિત્રોના રેફરન્સથી પણ નોકરી ધંધો મળે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય સોશિયલ નેટવર્કિંગથી પણ તમને આજના દિવસે ફાયદો થાય તેવી શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજના દિવસે કામકાજના સ્થળે વિશેષ ફાયદો જણાશે. એટલે કે સહકર્મચારીઓ આજના દિવસે તમને કામમાં ખૂબ જ સહકાર આપશે. આ સિવાય આજના દિવસે જો તમારે બોસ સાથે અગાઉ વાદ વિવાદ થયો હોય કે સંબંધો ખાટા થયા હોય તો આજના દિવસે તમારા સંબંધોમાં પણ સુધારો જણાશે.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે ટૂંકી મુસાફરી કરવાનું થાય. આ સિવાય આજના દિવસે તમારે ગુરુ કે કોઈ વડીલ સમાન વ્યક્તિને મળવાના કારણે જીવનમાં નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું તમને જણાશે. આ સિવાય આજના દિવસે તમારે પિતાનો પણ સારો એવો સાથ સહકાર મળશે. આ સિવાય કેટલાક કામો જે ઘણા સમયથી પતતા ના હોય તે પણ આજના દિવસે પતતા તમને જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ખાસ ચેતીને ચાલવાનો દિવસ છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે વાહન ચલાવતા હોય તો ખાસ તકેદારી રાખવી. આ સિવાય જૂની કોઈ બીમારીની તમારી ટ્રીટમેન્ટ ચાલતી હોય અને છેલ્લા ઘણા સમયથી તમે આળસમાં ડૉક્ટરને બતાવવાનું ટાળતા હોવ તો ખાસ તમારે આજના દિવસે ડૉક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ, જેથી કરીને બીમારી અચાનકથી આગળ વધે નહીં અને તમારે ખર્ચ કરવો ન પડે. તો ખાસ આજના દિવસે હેલ્થ અંગે જાગૃત રહેવું. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને જીવનસાથીનો સારો એવો સાથ સહકાર સાંપડશે. તેના કારણે જાણે નસીબ તમારો સાથ આપતું હોય તેવું પણ તમને લાગશે. આજના દિવસે તમને બિઝનેસ પાર્ટનર દ્વારા નવા નવા આઈડિયા પણ તમને સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ સિવાય લાઈફ પાર્ટનર પણ તમને આજના દિવસે તમારા બિઝનેસ અંગે નવા નવા આઈડિયા આપે તેવું પણ બની શકે છે. આજના દિવસે ખાસ જો તમે રોકાણ કરતા હશો તો આ રોકાણમાં પણ તમને ફાયદો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજના દિવસને ખાસ સાવચેતીપૂર્વક પસાર કરવાનો છે. દિવસ દરમિયાન તમારે સિઝનલ બીમારીમાં ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય કોર્ટ કચેરીના ધક્કા પણ થાય તેવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. તો ખાસ હેલ્થ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય તમારું જે રૂટીન છે, એટલે કે ઉઠવા અને બેસવાનો, એટલે કે સૂવા અને ઉઠવાનો જે ટાઈમ છે તેને ખાસ તમારે વળગી રહેવું જોઈએ. એટલે કે નિયમપૂર્વક તમારે ઉઠવું અને જાગવું જોઈએ, જેથી કરી અને તમારી સિઝનલ બીમારી કોઈ તમને લાગે નહીં અને તમે સ્વસ્થ રહો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે કોઈ નવી બુક્સ વાંચી શકો તેવી પણ શક્યતાઓ છે. આ ઉપરાંત તમે કોઈક નવું આજના દિવસે શીખો તેવું પણ બની શકે છે.
મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ માતાની હેલ્થ સંબંધિત કોઈ તમને ચિંતા રહ્યા કરે. આ સિવાય આજના દિવસે તમને જો દૂર રહેતા હો તો ઘરની સતત યાદ આવ્યા કરે અને ઘરના સભ્યોનું આરોગ્ય કેવું હશે કે કેવું રહેશે તે અંગેની ચિંતા તમને સતત સતાવ્યા કરે. આ સિવાય આજના દિવસે જો તમારે જમીન કે મકાનનો સોદો કરવાનો હોય તો તેમાં પણ તમને સારી એવી સફળતા એટલે કે સારા એવા પોઝિટિવ રિસ્પોન્સ તમને પ્રાપ્ત થાય. તો કે આ અંગે તમારે ખાસ ધ્યાન રાખીને એટલે કે બે વખત સમજી વિચારીને નિર્ણય લેવાની જરૂર છે. આજના દિવસે જે જાતકો ખાસ કરીને સિંહ રાશિના જે જાતકો છે તેમને રોકાણમાં ફાયદો મળી શકે છે. આ સિવાય તુલા રાશિના જાતકોને પણ આજના દિવસે રોકાણમાં ફાયદો મળી શકે છે. આ ઉપરાંત ધન રાશિના જાતકોને પણ આજના દિવસે રોકાણમાં ફાયદો મળે તેવી શક્યતાઓ છે. જ્યારે આજના દિવસે કર્ક રાશિ, આ સિવાય વૃશ્ચિક રાશિ અને મકર રાશિ, આ ત્રણ રાશિના જાતકોએ ખાસ સમજણપૂર્વક રોકાણ કરવું અને બે વખત સમજી વિચારીને પછી જ રોકાણ કરવા અંગેનો નિર્ણય લેવો.